નમસ્કાર દોસ્તો, કેમ છો બધા? મજામાં હશે? આજે એક પ્રસંગ છે સરસ મજાનો, જેની આપણે વાત કરીશું. શરૂઆત કરીએ દોસ્તો. અંજાઓ તમે ભલે સૂર્યચંદ્રથી, અંજાઓ તમે ભલે સૂર્યચંદ્રથી, એમને કદી ગ્રહણ થતું નથી, એમને કદી ગ્રહણ થતું નથી. એક એવા સિતારાની વાત કરીશું કે જે પેન્શન જેમને મળવાનું હતું, પણ તે છતાં પણ જેનો અસ્વીકાર કરી દેશે. એક એવું દંપતી જે રેડિયમની શોધ કરી, એ પિયર ક્યુરી, જે જગતમાં અમર તો થઈ જ ગયા. ખૂબ મોટા વૈજ્ઞાનિક હતા, જે અનેરી અનેરી શોધો કરી રહ્યા હતા. તેઓ એક દિવસ રસ્તા પર ચાલતા હતા, એ સમયે એમને અકસ્માત નડ્યો અને તેમનું મૃત્યુ થયું. તો જે માદામ ક્યુરી એમના પત્ની હતા, તેઓ માથે એક મોટું સંકટ આવી ગયું, આભ જેવું સંકટ આવી ગયું. એમના મૃત્યુથી ફ્રાન્સ દેશ જ નહીં પણ આખા જગત, જે પનોતા પુત્ર સમાન હતા, એ પિયર ક્યુરીને લીધે ખૂબ જ ગમગીન થયા. એક પનોતો પુત્ર ખોઈ બેઠા એવું દરેકને લાગણી વ્યક્ત થઈ, ખૂબ જ દુઃખ થયું. માદામ ક્યુરી જે એમના પત્ની હતા, એ પણ જે પિયર ક્યુરી એમને જે દરેક કાર્યની અંદર હેલ્પ કરતા હતા, મદદ કરતા હતા અને એમની શોધોમાં મદદ કરી રહ્યા હતા. લોકો પણ એમને એક વૈજ્ઞાનિક તરીકે જ સન્માન આપતા હતા અને માનતા હતા. ત્યાંની યુનિવર્સિટી અને ત્યાંની સરકારે એમને પેન્શન આપવાને એક ભલામણ પત્ર એમની સમક્ષ મોકલ્યો. તો માદામ ક્યુરીએ એ પત્રના પ્રત્યુત્તરમાં લખ્યું કે તમારો ખૂબ ખૂબ આભાર, પરંતુ હજુ પણ હું યુવાન છું, મારા હાથ પગ ચાલે છે અને હું એટલી સશક્ત છું કે મારા બાળક અને હું મારું જે પોતાનું નિર્વાહ કરી શકું એટલી સક્ષમ હજુ છું. એમ કરીને એમણે જે પેન્શનનું જે મોકલાવ્યું હતું પત્ર, એમાં પોતે એમનો અસ્વીકાર કરી દીધો. જુઓ દોસ્તો, એમનું કેવું આત્મસન્માન કહેવાય, પોતાના પર કેવો વિશ્વાસ કહેવાય એમને, કે જેમણે અસ્વીકાર કરી દીધો અને પોતે પોતાના જે સશક્ત હાથ પગ છે એનાથી જ પોતાનો નિર્વાહ થશે એવું જાણ કર્યું. તો એમના પરથી એમની જે ખુમારી છે એ નજર આવે છે. દોસ્તો, કહેવાય છે કે જાતે રડવું, જાતે કરવું, જાત વિના તો બધું નકામું. એટલે આપણી જાતને આપણે જેટલી ઝીકીએ, જેટલી મહેનત કરીએ, એનાથી આપણને ઘણું બધું મળે છે. પોતાના પર આપણે વિશ્વાસ રાખવો જોઈએ અને આપણે પણ એવી ખુમારી રાખવું જોઈએ. એવી આત્મસન્માન, આત્મબળની વાત કરવામાં આવી છે. માન તમારે હાથનું સોંપ્યું, કેમ કરી અપમાન છો. જે આત્મગૌરવ છે તો એને આપણે માન આપવું જોઈએ. અને આ એક પ્રસંગ પરથી એમની જે ખુમારી એમાંથી આપણને ઘણું બધું શીખવાનું મળે છે દોસ્તો. તો દોસ્તો, આ નાનો મસ્તો જ વીડિયો હતો. આપને પસંદ આવે અચૂકથી તો લાઈક અને શેર પણ કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો. બસ આટલું જ કહેવા માગું છું. Thank you દોસ્તો.